પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલી જનતા હોસ્પિટલમાં ફાયર સેફ્ટી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં આગ લાગવાની, દર્દીઓ ફસાયા હોવાની સ્થિતિમાં બચાવ કામગીરીની તૈયારીઓ ચકાસવા માટે આ મોક ડ્રીલ યોજાઈ હતી. આઈસીયુ અને એનઆઈસીયુ જેવી સુવિધાઓ ધરાવતી આ હોસ્પિટલમાં હજારો દર્દીઓ આવતા હોવાથી તેની સુરક્ષાને ધ્યાનમાં રાખી આયોજન કરાયું છે. પાટણ નગરપાલિકાના સ્ટેશન ફાયર ઓફિસર સ્નેહલ જે મોદીની માહિતી આપી હતી કે બપોરે ત્રણ ને પાંચ વાગ્યા હોસ્પિટલના આઈસીયુ રૂમમાં આગ લાગી હોવાનો અને કેટલાક લોકો ફસાયા હોવાનો કોલ મળ્યો હતો. આગ અગમ્ય કારણોસર લાગી હોવાનું દર્શાવ્યું હતું. કોલ મળતાની સાથે જ હોસ્પિટલના સ્ટાફે આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ધુમાડાને કારણે કેટલાક દર્દીઓ અને વોર્ડબોય બેહોશ થઈ ગયા હતા. આ સૂચના મળતા જ ફાયર વિભાગની ટીમ મિની ફાયર ટેન્ડર અને ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટીમમાં સુરેશ ઠાકોર, કુનાલ ચૌધરી અને વિકાસ દેસાઈ સહિત ફાયરમેનો અને ટ્રેનિંગ જવાનો સામેલ હતા. ફાયરમેનોએ ઝડપી કામગીરી કરી ઓછા સમયમાં આગ બુઝાવવા દીધી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન કુલ પાંચ વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં એક મહિલા, ચાર પુરુષનો સમાવેશ થયો હતો. ત્રણ વ્યક્તિઓને સ્ટ્રેચર દ્વારા, એક વ્યક્તિને ફાયરમેને લિફ્ટિંગ કરી અને રૂમમાં ફસાયેલા અન્ય એક વ્યક્તિને ચેર not દ્વારા સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. તમામ ફસાયેલા વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા બાદ હોસ્પિટલાઇઝ્ડ કરવામાં આવ્યા હતા. સ્ટેશન ફાયર ઓફિસર સ્નેહલ જે મોદીએ જણાવ્યું કે આ સમગ્ર કામગીરી ત્રણને પાંચ વાગે શરૂ થઈ અને ત્રણને વીસ વાગ્યે સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. ઘટનાના અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી છે. મોકડ્રીલ સમયે જનતા હોસ્પિટલના મનસુખભાઈ પટેલ, પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત ફાયર વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર રાજુભાઈ ડી પટેલ, પાટણ.